અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિર પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાને લઈ અંકલેશ્વર શહેર રામમય બન્યું છે. શહેર ભગવા રંગે રંગાઈને રોશનીથી ઝગમગી ઉઠ્યું છે. શહેરીના માર્ગો ઉપરના સર્કલો, પાલિકા કચેરી સહિત વિવિધ વિસ્તારોમાં રોશનીથી ઝગમગી ઉઠતા દિવાળી જેવો માહોલ સર્જાયો છે. અયોધ્યામાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને હવે ગણતરીના જ કલાકો બાકી રહ્યા છે, ત્યારે રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ દેશમાં દિવાળી જેવો ઉત્સવ અને માહોલ જોવા મળી રહ્યો છે. શ્રી રામના જયઘોષ સાથે રામમય લોકો બન્યા છે, ત્યારે આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ અંકલેશ્વર શહેર અવનવી લાઇટોથી, રોશનીથી ઝગમગી ઉઠ્યું છે અને નગરજનોએ શહેરને ભગવા રંગે રંગી રામમય બની ગયું છે. અંકલેશ્વર નગરપાલિકા કચેરી, શહેરના માર્ગો તેમજ સર્કલો લાઇટોની રોશનીથી ઝગમગી ઉઠ્યા છે, ત્યારે શહેરના જોસિયા ફળિયાના યુવાનોએ શ્રીરામના બેનરો લગાવીને રોશનીના ઝગમગાટ સાથે પોતાના ફળિયાને સજાવ્યો છે. શહેરના શેરી મહોલ્લા ભગવી ધજા અને લાઇટોની રોશનીથી ઝગમગી ઉઠતા સમગ્ર શહેર શ્રીરામના નામમાં તલ્લીન બન્યા છે.
જય શ્રી રામ, ભારત માતા કી જય. 500 વર્ષના સંઘર્ષ અને અથાગ પ્રયત્ન બાદ આ જે ભવ્યથી અતિ ભવ્ય રામ મંદિરનું પુનઃનિર્માણ થઈ અને તેની પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ રહી છે, તો અમે અને અમારા જોસિયા ફળિયાના યુવાનોએ આખું જોસિયા ફળિયાને રોશનીથી ઝળહળી ઉઠાવેલું છે અને આપણે દીવા પ્રગટાવવાના છે અને આખું જોસિયા ફળિયું ભગવામય થઈ ગયું છે.
ધર્મેશ પટેલ, RN news, Ankleshwar.